વરસાદે ગરબા આયોજકોની ચિંતા વધારી. નવલખી ગરબા મેદાનમાં વરસાદના કારણે ભારે કીચડ થયું. કીચડ દૂર કરવા માટે ડોઝર, જેસીબી, ટ્રેક્ટર કામે લગાડ્યા. ગરબા મેદાનનો સામાન પણ પલળી ગયો. શહેરના મોટાભાગના ગરબા આયોજકોના મેદાનના આવા જ હાલ છે.
વડોદરામાં ગઈકાલે રાત્રે ત્રણ ઇંચ વરસાદે ગરબા આયોજકોની ચિંતા વધારી દીધી છે, કારણ કે આપ જે આ નજારો જોઈ રહ્યા છો તે વડોદરાના નવલખી મેદાનનો છે કે જ્યાં વડોદરાના સૌથી મોટા ગરબા થતા હોય છે વીએનએફના, અને તેના ગરબાના મેદાનમાં કઈ રીતના ચારે તરફ કીચડ જ કીચડ અહીંયા જોવા મળી રહ્યું છે. મહત્વની બાબત છે કે ગઈકાલે જે ત્રણ ઇંચ વરસાદ વરસ્યો તેના કારણે આખા ગ્રાઉન્ડમાં જે માટી પાથરવામાં આવી હતી તે કીચડમાં હવે પરિવર્તિત થઈ ચૂકી છે અને તેને દૂર કરવા માટે આ ડોઝરનો જે ઉપયોગ છે તે કરવામાં આવી રહ્યો છે. હું તમને આ જે દ્રશ્યો છે તે બતાવવાની કોશિશ કરીશ કે કઈ રીતના આખી આ જે માટી છે તે કીચડ જે અહીંયા એકઠું થયું છે તેને દૂર કરવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જેસીબી મશીન જે છે, ટ્રેક્ટરો છે તેને ચલાવવામાં આવી રહ્યા છે. જે રીતના વાત કરવામાં આવે કે હજુ તો નવરાત્રિના વાર છે, પરંતુ ગરબા આયોજકો પહેલાંથી જ ગરબાના મેદાનો તૈયાર કરી દેતા હોય છે અને અહીંયા વરસાદે તેમની જે તૈયારી છે તેના પર પાણી ફેરવ્યું છે અને તેના કારણે ગરબા આયોજકોમાં ક્યાંક ને ક્યાંક ચિંતા વધી રહી છે કે આ મેદાન તૈયાર કઈ રીતે કરવું, કારણ કે હજુ પણ હવામાન વિભાગે વરસાદની આગાહી વ્યક્ત કરી છે, ત્યારે જો હજુ પણ વરસાદ વરસશે તો ચોક્કસથી આ ગરબાનું જે મેદાન છે તેને તૈયાર થતાં સમય લાગી શકે છે. અને હાલમાં જે રીતના તમે જોઈ રહ્યા છો કે વડોદરા શહેરના આ તો એક ગરબાના મેદાનની આ પરિસ્થિતિ છે, પરંતુ શહેરના મોટાભાગના તમામ જે ગરબાના મેદાનો છે, જે કોર્પોરેશનના બાવીસથી ત્રીસ પચીસ જેટલા પ્લોટ છે, સાથે જ જે ખાનગી લોકો જે ગરબા કરી રહ્યા છે તે તમામ જગ્યા પર આ જ હાલ છે અને તેને લઈને વરસાદે ગરબા આયોજકોની ચિંતામાં વધારો કર્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.